અમારે અમૃતબેન ને હેરીભાઈ ને બધા આવી ગયા છે અને એક રૂમના દાતાશ્રી છે અને અલગ અલગ ઘણી બધી એમની સેવા હોય છે અને લંડનથી આવ્યા છે. હાલ સુરત પર હે ને આપણું સુરત પર મૂળ કચ્છમાંથી અને આવી ગયા છે અને મને કીધા વગર પહોંચ્યા છે, એટલે થોડાક વધારે ઢોલ વગાડજે. હાલે વહી જાવ, સામે વહી જાવ.
અહીંયા ભાઈ
અહીંયા આવતા, અહીંયા આવતા રહો.
આમ રહ્યો ને તમે.
લઈ લો, બધા લઈ લો થોડી.
થોડા થોડા
મહારાજ કાલ પધારશે અહીંયા. હા, અત્યારે આપણે આ પૂજા કરતા હતા.
નહીં બે.
નહીં, પગે લાગી પગે લાગી. કાંઈ વાંધો નહીં, હાલો.
બસ તમે આવી ગયા ને બહુ આનંદ થયો. મને થોડુંક આમ રહેતું તું ચિંતા કે પહોંચશે કે આવશે.
તમે પેલા જ આવી ગયા તો પછી પેલા આવે કની આવી ગયા
હા, પણ એ ગયા હતા ને ઓલા મહેમાન હતા ને, પણ એ મહેમાન હતા એને વહી જવું તું એટલે ઝટઝટ આવ્યા હતા.
અહીંયા આવ્યા હતા ને અમે.
પણ પ્રસંગે આવ્યા તો આનંદ થયો. ભગવાન બધાને કંઈક સુખી રાખે બધાને. લંડન થી બધા આવ્યા, અમેરિકા થી બધે, ભગવાન બધાને સુખી રાખે.
ઓકે, બરાબર હોય છે, બરાબર.
ચાલો બધાને જાજા કરીને જય સ્વામી. એ
મને તું તો રોઈ ને મજબૂત ભેણસો ને, હું તો રોઈ, મને તો હરખ નું રૂંગું આવે કે વરસમાં આવું થાય.
એટલું નાઈસ કર્યું. તું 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 બાઈ દુઃખમાં મોટી થઈ ને હું જરીક મજબૂત હતી.
મજબૂત હે તું. હા, હું તું સુખમાં મોટી થઈ, હું દુઃખમાં.
હા, પણ હું તો જોઈને રાજી થઈ.
હા, હું તું જોઈને રાજી થઈ, હું રાજી થઈ, હરખમાં રૂંગો આવે.
હા, હરખનું રંગો આવી નહીં.
પછી મને લંડન થી ફોન આવે કે રોયા કા, મેં મને કે વરસમાં આવું કામ થઈ ગયું.
કેતા હશે અમૃતબેન તો દર ફેરે રડે.
અમૃતબેન આવ્યા તો એક ઓમાં બેઠા કા ઓયડીમાં મજૂર બેસે એમાં.
મને તો એમાં બહુ મજા આવી હો, બહુ મજા આવી મને.
હા, આવી હતી ને ચૈણું બે અમૃત.
બે બે અમૃત ભેરી થયું જો, બે અમૃત.
કેવું હતું તમે આવ્યા ત્યારે? કેવું હતું?
હા હા,
ખાડો હતો પતરામાં. હવે ફરાર કરવા લઈ જાઓ.
કાલે જોશે ને.
લઈ જાઓ
હા હા, રાખો રાખો, હા રાખો રાખો. હા હા,
રમાબેન, અલ્પાબેન લઈ જાઓ, ફરાર કરવા લઈ જાઓ. હવે કઈ કપડા તમારે ચેન્જ નથી કરવાના, આ તો બસ લઈ જાઓ.
હમણાં નથી કરતી, પછી કરી સાડી પહેરીશ પછી.
ફરાળ
ના ના, હું પછી સાડી પહેરીશ.
હા, સાડી પહેરીને પછી આજે હે ને વહેલી હે 2 વાગે કથાલ તમે ફરાળ કરીને પછી તૈયાર થાવ, પેલા લઈ જાઓ હો ફરાળ કરી.
હા ભલે. મને ગાડી મજા ન આવે સાડી પહેરીને આવવામાં.
ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અને અમારા બધા જો દાનવીર દાતા આવી ગયા છે, જે નથી આવી શક્યા ભગવાનને. એક મિનિટ ઓલી લેતા આવો ને આપી જ દઈ. 5 નંબરમાં એક સાડી એ તમને આજ લફે ને મારે ટાણે ટાણે
હા,
કઈ સાડી?
કેની પાઈ ગોતો એમ કહું, એક જણું યાદ રાખો કેને હું દીધું નહીં.
હા લે જાઓ.
ટાણે ટાણે આ ઉપાધિ હે.
મમ્મીને એકને જ દે.
કોઈ તું જા. એક મિનિટ ઉભા જ રહ્યો, હવે આપી દે ગિફ્ટ. એટલે જે વિદેશમાં છે અને નથી આવી શક્યા બધાને ભગવાનને પ્રાર્થના કરું કે ખૂબ સુખી રાખજો અને તમને બધાને ખૂબ મિસ કરી છે અને સમય સમય યાદ કરી છે. પણ ભગવાનને પ્રાર્થના કે વહેલા વહેલા તમે પણ જે તમે મને યોગદાન આપ્યું છે અને તમે પણ આવીને જોવો કે તમારું બરોબર બધી રીતના બની ગયું છે અને તમને પણ આનંદ થવો જોઈએ. મારી ફરજ છે કે તમને બતાવવું પડે કે આ રીતના ઉપયોગ કર્યો ને આ રીતના બનાવ્યું. તો બધા વહેલા વહેલા પધારજો. વિદેશમાં જે ભક્તો નથી આવી શક્યા અને નાનું મોટું જેનું પણ યોગદાન છે તો બધા વહેલા વહેલા પધારો ને ભગવાન તમને ખૂબ સુખી કરે. કેમ કે તમે બધા છો ને ત્યારે આજે આ ઉત્સવ આવ્યો છે અને તમારા બધાના આશીર્વાદથી ઉત્સવ આવ્યો છે, નહીતર આ ઉત્સવ આવ્યો હોતય નહીં. એટલે ખરેખર આ ઉત્સવનો બધો શ્રેય તમને બધાને જાય છે. જે બધા દાનવીર દાતા કચ્છના છે, પછી અમારે ઉપલેટા બાજુના છે, વાસજાડિયાના, અમારે બધા એ બાજુના ભાઈઓ છે, અને બરોડા બાજુના છે, વિદેશમાં રહે છે, કચ્છ બાજુના, તમારા બધા થકી આશ્રમ બન્યો છે અને મારા પરિવારે આ જગ્યા લઈ દીધી, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર અને ભગવાન ખૂબ સુખી રાખે. મારી ઉંમર છે ને પ્રભુ તમને આપે એવી ભગવાનને પ્રાર્થના. અને પ્રભુને એક જ પ્રાર્થના કરી કે આ ક્ષેત્રમાં લાખો લોકો જમે અને ખૂબ સેવા કરીને ભગવાનને રાજી કરી. બસ ચાલો, જાજા કરીને જય સ્વામિનારાયણ. લાઈવના માધ્યમથી તમે પણ દર્શન કરો. Thank you. આજ તો ભગવાનની નગર યાત્રા છે, જોજો. ચાલો બધાને જય સ્વામિનારાયણ.